નટુભાઈ સર્કલ પાસે સિગ્નલ પોલ સાથે લક્ઝરી બસ અથડાતા પોલ તૂટી પડ્યો હતો. VADODARA શહેરમાં હાલ વરસાદી માહોલ જામ્યો છે. શહેરના રસ્તાઓની દુર્દશાને લીધે અકસ્માતોના બનાવમાં પણ નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. તેવામાં સવારે આશરે સાડા આઠથી નવ કલાકની આસપાસ લક્ઝરી બસને અકસ્માત નડ્યો હતો. શ્રીજી કૃપા નામની ખાનગી લક્ઝરી બસ નટુભાઈ સર્કલ પાસેથી પસાર થઈ રહી હતી. તે સમયગાળા દરમિયાન અચાનક તે નટુભાઈ સર્કલ પાસે રાખેલા ટ્રાફિક સિગ્નલ સાથે ધડાકાભેર અથડાઈ હતી. સર્જાયેલા અકસ્માતમાં ટ્રાફિક સિગ્નલનો પોલ તૂટી ગયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. જોકે કયા કારણોસર અકસ્માત થયો તે કારણ પણ જાણી શકાયું નથી. જોકે ખાનગી લક્ઝરી બસના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા આ અકસ્માત સર્જ્યો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાયું હતું. બીજી તરફ બસમાં સવાર મુસાફરોના જીવ પડીકે બંધાયા હતા. જ્યારે અકસ્માતને પગલે સ્થાનિક પોલીસ સ્થળ પર આવી પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. સમગ્ર મામલે બસના ચાલકે મૌન સેવ્યું હતું.